આ મારી લેબડાની દીપો આ.
આ ત્યારથી છોકરા કોરો દારો તાન મથી જાવ હોય તો ચોમાહાનું મારે મથવાનું આવે આટલી ઉંમરે, એ તો શું ખબર પડે. કિલો કિલો ચંપલ માટી ચોટે, નવરું તો કરવું જ પડશે ને. ચોખે ચડી ગયો લ્યો, શું કરવાનું? હા, ચંપલ થોડોક ખંચેરવા દે, ભય પડીશ મને કે. જો કન કિલો કિલો હા કરતાય પડી જાય. એટલે આ તારો પગ મારા ખેતરમાં ક્યાં પડ્યો લ્યા?
હું તો પકડ્યો,
ના અધર લઈને હેડી.
હું તો ગભે લઈને હેડ્યો.
અને તને શું ખટકતું લે? મારું તે પેલું પહેલું કહેતો હતો કે આટલા ના હલાય.
અલ્યા પણ મેં જો કીધું હોય?
ના વાયરા વાતો ઉડી ને કીધું કે નહીં તમે એમ કહો.
અલ્યા મેં નહીં કીધું, નહીં કીધું, નહીં કીધું.
60,000માં મેં ભે રાખી હતી તો તમારે જે નીકળી એમ કેવું કહેવાનું આવતું કે લાખ રૂપિયા હલાય યારી ભે
અલ્યા એમ નહીં કીધું, મેં એમ કીધું હોય કે ભાઈ આ લાખ રૂપિયા પેકો 60,000 માં હાલે હાલાતી છે.
નહીં મોને. હા, અલ્યા અરે કદી ના મોને. એટલે અરે મોન તો જ નહીં તું ચમ લ્યા? હા, ચમ મોન તો કીધું તો નહીં બોલ, ચમ નહીં કીધું લ્યા?
અલ્યા અલ્યા મેં નહીં કીધું.
એને મને કહેવા વાળો હે ને. આ પેલો જબલિયો કહેતો હતો કે હાઈટમાં પ્યારી ના જાય ના જાય, એટલે તાર કહેવાનું છે આવતું તો બોલ.
અલ્યા લાખ રૂપિયા બે ના હલાય, 60માં હલાતી છે.
એટલે પાછો મોન તો મોન તો મોન તો અરે તું ખાતું શું મર્યાદા?
અલ્યા મર્યાદા એમ રહી ગયું હો. જો મારો હાથ ઉપડે ને તો તને ચકડી ખબર દયો.
અલ્યા મર્યાદાની જ્યાં વાત કરી, એક તો તને ચડ્યા આવી પાછી મર્યાદા વાત કરી તું.
અલ્યા અલ્યા
હે એટલે ભાગરી તો મારે છે, ભાગરી એટલે જે વાત કરી તું.
ભાગડી વાળાને મોન રાખો એટલે તો. અલ્યા તું હવે છે નેનો હમણાં ભૂખા કાઢી નાખો હમણાં, તને ખબર નહીં હમણાં.
જતો રે જતો રે હવે. આ સોમાં પતેરિયામ તો હજુ કોઈ હમું નહીં પડ્યું, તું હમું પડી લે.
અલ્યા કોઈ હું તને તુંબા હતો લ્યા?
શું થયું?
અલ્યા હું હોય ફોજ તો મેં તો ગોતો ગોતો જાતો તો આ જેડે જેડે હેડો એનું ગાઈ ગયું લ્યા.
એટલે સનો બખાડો બધો ખબર ના પડી કોઈ.
અલ્યા ડાયરેક્ટ આવતે પેલ મને કે તું મારું પહેણું કે ભાગે છે.
લે ગાય નહીં જો તું ભેંસના તો વચ્ચે ચમ પડી લે.
અલ્યા તું જા હોય જા હોય જા, તારું મોઢું લઈને હોય જયારે ખબર ફેવડી નાખ્યો હમણાં.
હે મારા છોકરા એમ નહીં, એટલે મારા છોકરા દૂધ ખાવામાં સસ્તામાં ભાગતા તો તાર લાખમાં ચા કહેવાનો.
અલ્યા વાતો અલ્યા એની કોઈ તો મફત જ દે ખાઈ લે, ખાઈ છે ચાલો એ તો ખાઈ ખાઈ ખાઈ.
એટલે તું આને ખાના આને ફૂદરે ખવડાવો હમણાં.
તો આપણે મારી
હટ હટ દોતી તારા દોત બતાવો. હટ હટ ભમરાડા.
અલ્યા તારા ચક્કા જો, તારા ચક્કા જો ફેરવી લો હમણાં બે કાઢી લ્યો તોણી.
બાબુજી.
હા હા અલ્યા પણ મારી અલ્યા પણ હું જો
અલે હડોલે આ તો ખાઈ ગયેલો. હવે ગામમાં કોઈનો ગોઠતો નહીં, કાળો નાક છે. જો હું
તો
ઉભો રહે, ઉભો રહે, અમે વાત કરતો જા, ખબર પડે. હોય આ શોમાં અમે આજ સુધી કોઈ નહીં પડ્યું, તું હોમો પડવા આવ્યો હે? ઓય ઓય, આ જેહાડાની ગોર હેઠતો અમે. ઓય એટલે ઓય, લે તું મારો બેટો નહીં ઓભળે. જોકા ના તો શોમાન ચેવો તારતો હશે જોન. એટલે આ શોમો પાતળી દેખાય, એટલે મારા બેટા બુહા જેવો તો હોમાં પડવા આવે, ખબર નહીં પાતળિયાની નથી. અરે એક તો બે મણ બે મણ ચંપલે માટી વર્ગે અને કંટાળ્યો, હેડી હેડી પગે હોજા ચડી ગયા હે અને આઈ ગયા. મેં નહીં કીધું ને પેલે નહીં કીધું ને તે કને કીધું? કોઈ બીજો કહેવાય નહીં આવ્યો ચોરમાં. મારો બેટો વાપરે બધું અને જઈ જઈને હરિયો કરી. હવે કદી.
હા બાબુજી, આ છે ને તમે બાજે તમે આ બધું.
હા અલ્યા ભાઈ, હું ફોજ લેવા જતો હતો, ચેરે ચેરે હેડ જતો હતો.
હા હા,
આ તો ચોટી જ પડ્યો લ્યા, વાગન વાકે.
ડાયરેક્ટ કેવી વગર વગે પગ તો હશે તમારો.
અલ્યા કશું વાક ને સીધે હેડ એનો વાંક મારો.
ઈમાનદાર છે, ક્યાં ચોટી પડતો છે?
કશું પૂછીને ભેનું કીધું મેં.
હા
હવે તારો તમારે ભે હે વેકવાની બરોબર, તમે મને સમાચાર આલ્યા તો મારે ભેનો ભાવ તમે ક્યાં કે ના કહેવાય?
હા હા, કહેવાય ને.
તે મેં કીધું કે લાખની ભેન 60,000માં ના હાલાય. આ રે કીધું
તમે તો સાચું કીધું, એમાં મારે કઈ ના આવે.
તારે આ તારે જમાનો જો હાચાનો હોય.
અલ્યા એ વાત સાચી. અલે બબુજી, આર્યો ને એટલે મને મારી ગયો તો બુડો.
હા અલ્યા શું વાત કરો, તમને મારી ગયો?
એટલે તાને શું મન તો પંઠે મુજીરો પંઠે આમ ટોલો ગયો બરો લોહી થઈ ગયો તો.
અલ્યા આર્યો રે ને, અલ્યા આર્યો રે ને, તમને કહું આરે ગોમાં કોઈ ગોળતો જ નહીં.
પણ આવું ના ચાલે બબુજી, કોક તો આઈડિયા કરવો પડશે ને મારવો જ પડશે આપણે.
ચાલ એમ કરો ને, આપણે બે થઈને બધું છોડી નાખીએ.
હા હળો લાકડા લઈને જાઓ તારે.
હાલો
એટલે ના જવાય, એ દાવ એવા મારશે બે એક બે, આ તો બે જણા હો, આ તો નહીં ગોઠે, પણ તમે એકલા આવશો ને દાળ છોડી નાખશે.
ઓમે એટલે એ કૂતરો એને કોઈ ગોળતો જ નહીં.
કોક તો આઈડિયા કરવો જ પડશે એને. ગુંડા બોલાવો બાંધી.
એટલે ગુંડા બોલાવશે પણ આપણે ગોમો ગોમો નોમ શું રહે?
એ વાત સાચી. હવે તો કોક આઈડિયા કરી હરો, કોક વિચારીએ.
મારા વર્ષે એવું મિલી છે ને તે હજુ મારા કોણના રાગ ઉઘડી ગયા, કરતા નહીં.
હા
બોલો
બબુજી, આવું ના ચાલે પણ લગાડે. કોક કોક તો આઈડિયા વિચારો તમે ને, મારા સબો શીખવવો પડે.
પછી શું કરશું? એટલે પણ આઈડિયા તો હળાવ કીધું ને આપણે બે જણ જોડી નાખ્યું, પણ તમે કહો તો આપણે ગોમમાં ઉતારવા થાય.
અરે આપણે તો ના ગોઠે રહ્યો.
તો કોક તો તમે કોઈ હુજો તો હવે કોઈ હુજો તો મને તો હુજ પડતી જ નહીં.
એટલે આ તારી જબર કરી. એક આઈડિયા હા બાજુ રે
શું આઈડિયા?
પેલું કરશો વિચાર બધો કોક.
પણ શું કરશું? કોક વિચાર મારું નહીં કોક વિચાર.
શું વિચારો લ્યા?
અલ્યા અલ્યા જાઓ ને તમે બુડો વાંકડે બીજો માથું પક્યા વગર તમારે કોમ કરો છો ને તો વિચારવા દેતા નહીં.
હારું નશાજી, એ કોમ હતું.
હા શું કામ હે?
100 રૂપિયા દારૂ પાછા.
અલ્યા 100 રૂપિયા ચોય લાવવાના તારે 100 રૂપિયા જો માટલે કે 100 રૂપિયા હાલશે.
પણ કાલે પાછા આલું યાર.
પત્તારે નહીં ચોય લાવું કાલના બાર.
અલ્યા આ શું કહેતા હતા આઈડિયા આલુ, હારી આઈડિયા બોલો, 100 રૂપિયા આલશો તો.
તમે આઈડિયા નહીં કહેતા જઈ પઠ્ઠે જો હાલો.
અલ્યા આ કહું મારું મગજ કોમ્પ્યુટર જેવું હોય યાર.
અલ્યા આ શું આઈડિયા લા રે, આખો દાડા વગર ટુઈ લે, આ શું આઈડિયા આપણા લે? એના કરતા આપણે ગોતો ના બુડે, તમે ગોતતા નહીં.
એ પોતે આઈડિયા શું આઈડિયા આલે આપણને?
અલ્યા સાચું કહું કઈ ખાલી કહો બસ માતાના આલુ.
નથી અરે નથી એમ કહો આલે શું આલે રે?
પેલા આપણે સોમોજી નહીં, એમને મારવાના વિચાર આઈડિયા અમારે.
હા
અલા બાબુજી મારી ગયા આઈડિયા, મને મારી ગયા,
અલ્યા ઈમો શું ઈમો કોઈ નહીં, એ તો ધોકા લઈને જોવા બે જણા
અલ્યા કૂમતાળજી એમ નહીં, આ એ ઊંધું જ છે. આપણું એને મારીએ તો આપણું નોમ ના આવવું જોઈએ કે ગોમમાં ના આવવું જોઈએ, આપણું નોમ ના આવવું જોઈએ એ રીતે મારવાનો.
ખબર ના પડી જો હોય.
ખબર ના પડી જો એમ ને
હા
ઓય
હંતાઈ મારવાના તો
ના આમ તે મારા જ એમ તો એમ કે આ તો છેતરી મારી ગયા.
તેમ કહો તમારે ડોશી કે હાલા નહીં પડ્યા
હાલા પડ્યા.
તબઈ તાણે હાલા ઓઢીને આટલી લાત કાઢી લીધી જવાની.
અરે કુમતાજી, અમે કોઈ માઈક આંગળી નહીં વાત કરો તે તમે હાલા પહેરેલા લાગો તમને.
હા પણ અલ્યા વાત સાચી, પણ આ તો તમને કહું
અલે આ દારૂ પૂરું જાજો તમે હટજો જાજો, અમે વિચારજો કોક.
કાળજી કાઢ
બાબુજી
મસ્ત ઓય મસ્ત યાર, મસ્ત આઈડિયા મસ્ત
અલ્યા શું આઈડિયા?
કહું.
અલા કોઈ આઈડિયા નહીં હોય, આ ટાઈમ પાસ કરે આપડે જોડે.
અલ્યા સાચું કહું લ્યા, તમે 100 રૂપિયા આલો.
અલ્યા આ છે ધોમે કુમતારજી એવો દારૂડી નહીં.
લે હટજો,
અલ્યા 100 રૂપિયા આલો, મસ્ત આઈડિયા આલો.
100 રૂપિયા નહીં તારે તો લાવવાના હોય.
પેલા 100 રૂપિયા ને પેલી આઈડિયા.
હા જો આઈ એ મસ્ત આઈ.
શું આઈડિયા?
હું મારી પોટલી ગેંગ બોલાવું, 5-5 રૂપિયા થાય, એક ફેરા જોડી નાખી. બોલો.
અલ્યા તમારી પોટલી કેમ તો એના કરતા રહેજો નહીં વળે એનો
અલ્યા સાચું કહું,
આમાં કશું નહીં, પોટલી ગેમ નું શું આવે?
શું આવે? મને ખબર હતી કે અરે આવું જ કરવાના, એ એમને જીવ ગોતી લાવે.
તમે જ આઈડિયા લઈને આ પોટલી કેટ ને પોટલી કેટ ને
એટલે ભાઈ આપણો વિચાર ને હેરજી, આપણે કોઈ કરીએ, આ તો કશું નહીં કરે.
હા
તમે જો જતા હોય.
અલ્યા સાચું કહું લ્યા.
જાજો. હા આવી આઈડિયા લઈને આ પોટલી ગેંગ. અલે બાબુજી આપણે કામ હો કોઈ?
હા માં તો દાઢે હલાવવા મળી એવો ચોડ્યો મને લે
હા
એ મસ્ત બીજી આઈડિયા મસ્ત.
મને માતાના જો
શું આઈડિયા ભાઈ? અલ્યો તાળી કેટલી આઈડિયા તમે લાલા કરશો?
આપે તો કમ્પ્લીટ આઈડિયા લાવ્યો.
આપે આઈડિયા સાચી નહીં પડે ને તો આ હાથ જોયો હા 10 પડી જા બધા.
હા હા જોયો ના, પણ તમે સારું મારી આઈડિયા ખરાબ નહીં કરે તો તમે તાર દોધ પાડી દેજો, બરોબર?
હા બરાબર કેજો.
કોણ લાવો
હા મસ્ત આઈડિયા, મસ્ત આઈડિયા.
ચેવી હે સન આ તો મારું મગજ હું ધોળા
હા બાબુજી મસ્ત આઈડિયા લાયા હારે.
એમ.
હુવે
એ નહીં, હું મગજ મારું ધોળાવતો નતો.
હા
અને કઈ આટલી કરા તો હું કે હું કે આપણે પ્રધાનમંત્રી કહેવાય ને અહીંની સીટ ઉપર વાત તારે લાખો રૂપિયા.
હુવે વાત સાચી. બાબુજી આલજો 100 રૂપિયા હોય તો. ચાલો કે 100 રૂપિયા બુડો.
એટલે પણ 100 રૂપિયામાં આલુ ખરો, પણ મેં ઓફિસ નહીં જોઈ આલુ.
હા હા કહેજો કુમતાજી શું આઈડિયા તમે લાયા એમને?
અલ્યા કીધું તો ખરું યાર, તમે ના કીધું કો તમે ઓલા વાત કહો દો.
માં કીધું એમને કહો કે એટલે ખબર રે.
અલ્યા
ચાલ.
ખબર નહીં.
મારી ઓછી જબર આઈડિયા લી લે.
તાને
તાને
આપણે કહેવત નહીં કે દારૂ દારૂ, પણ દારૂ નહીં લે. અલે મને તો મગજ બહુ હે.
તાને
બધી નશ્યો રહ્યો.
અલ્યા કોમ્પ્યુટર મગજ છે, આવું તો આપણે વિચાર્યું નતું.
તાને
બોલો,
હાલો
આઈડિયા પાછી લઈ લેવી પડશે તો.
હવે એ પાડી લો.
એટલે પણ હો નહીં, બહ નહીં,
200 તો 200 તે 100 રૂપિયાનું પાન લઈ લેજો, ઉસીના હાલ દેજો 100 રૂપિયો.
તો હાલ તો તમે રાખો ને, ભેગા થાય પા.
હવે.
હો,
પણ મારું ઓછું દારૂ એને મગજ કરું હો, કોમ્પ્યુટર જેવું હોય.
વાત સાચી, પણ આઈડિયા
આ તો થોડીક માટી ખાઈ ગયું હોય ને સરપંચ પણ એના આગળ હોય.
વાત સાચી, પણ આઈડિયા મસ્ત લાયા. હેલો રે તાને તા
જબર આઈડિયા લા લ્યો. અરે ઓમ જીધો ને જાય, ઓમ જીધો થાય જો હવે.
હવે તો તબેલો બાબુજી આ તો એક ના હોત તો છોડી
હા, આ તો એ બોય ચડાવીને બધા વનનો મેલ ઉતારી નાખવા.
બરાબર એ મેળવા તીબો
અલ્યા તીબો ને એક પેલા હા ના લેવા દઉં છું.
એવું.
આ મારું RD official હા.